હેલો, સીતારામ બધાય દાયરાની. તો આજે જવો મેં આવે હજ, કાયમ આવે હે. સવારમાં થોડીક વાર નહોતો આવ્યો, આગળ હવે એકદમ ફૂલ આવ્યો. અટાણે તો જરાક ધીરો પડે ગયો. આગળ હું ઠામ વિસરતી તો હા ફૂલ એકદમ આવ્યો. તો જવો આ પાણી બધા હાલતા થઈ ગયા. કાયમ પાણી તો હાલતા થઈ જાય, થોડોક આવે તો પાણી તો હાલતા થઈ જાય હજ. હારામાં હારો આવ્યો. અટાણે વાગ્યા 9:45 થયા. અટાણે સુધી એવું હતું કે એવો આજ દી હે વરાપ, કાલે ઠાવકો વેરી હતી. તો 9:45 છે ને તો 9:30 વાગ્યાનો ચાલુ થઈ ગયો. ઝીણો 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 આવતો હતો ને અટાણે પછી ફૂલ આવ્યો મેં. ખેતરુમાં તો પાણી ગાઈએ દેખાઈ જાય, ભરાવા માંડે ખેતરુમાં તો પાણી. ને આ બધા વાહન પડ્યા, તો ધાણા પડ્યા ને ટ્રેક્ટર બહુ માલિકમાં નથી જઈ શકતા, પણ તોય આગળ બોનટમાં મેં નથી આવતો. ઓલી એમ ગાડી પડી, વચમાં મોટરસાયકલ, આમ બે ટ્રેક્ટર, આમ મોટરસાયકલ, ભાઈ ઠાહો કરી દીધો. હા, વાં ઓલું બુલેટ તો બિસાડું જે ભીંજે એને ટાંકી કાઢી દીધી. ટાંકી હજે પાછી સડાવીને ટાંકી ત્યાં ટ્રેક્ટરની સીટ માથે પડી જારે. એ તો પાણીમાં નાખ બિસાડો, એને મૂકી દેવું અંદર ટાંકી સડાવે. જવાય નહીં. હું આ ભીંજાતી ભીંજાતી ઉતારા વીડિયો. ચાર માર્ગમાં ને પાણી ભરાઈ જાય ને પાણી હાલતું થઈ ગયું ઓલી ગમે હેઠલા માર્ગમાં જાય. ફર્યું ને તો વરાણું વાહિદા નાખ્યા ને જઈને ખવડાવ્યું ને તો મેં ચાલુ થઈ ગયો તો ઠામ વિસર્યા. હજે હંજવારી પડ્યું ને ફર્યું પડ્યું. હે તા આર હે તાર ફર્યું તા વરાય. આ ઉપર કઈ ને હેઠા ને પાંદડા હે આ હવેણ ને હમણાં તો બહુ ખરે. લીમડાના તો જરાક ઓછા પડે ગયા લીંબોરિયા, પણ હવેણના પાંદડા ખરી.
જો આ હે ને બદામ મેં પલાળ્યા હતા કાલે હાંજી. પ્રમણે દી હાંજી 24 કલાક રાખવાના હોય. પલાળ્યા હતા. એ પહેલાં અહીંયા ટ્રાય કરી હતી, પણ એમાં કામ થયું કે મેં ખોલવા હાટું, જોવા હાટું થઈને ખોલ્યું ને એમાં હેઠા પડે ગયા બધા. પછી પાછા ઉપાડે મૂક્યા ને પણ એમાં એ ફંગસ લાગે ગઈ, હેઠા પડ્યા ને એમાં આમ બધું ક્લીન કરે ને રાખવાના હોય ને આમ બહુ હાથને ન અડાડવાના હોય. તો જો આ પાણીવાળું લુગડું છે, એને કમ્પ્લીટ હાવ ચોખ્ખું કરીને ધોયું. પછી આ એરટાઈટ ડબ્બો છે, એને કમ્પ્લીટ ધોયો. હવે આને અહીં પેક કરે અને મૂકી દેવાનું છે. આમાં થોડુંક પાણી નાખી દે આજે.
પાણી નાખવું પડે?
થોડુંક એક નાખી દે, હા, એટલે અંદર એની ભેજ ઓછો ન પડે, બીજું કંઈ નહીં, બી નહીં. ને આને હે ને ફ્રીજમાં મૂકી દેવાનું, જ્યાં સુધી કૂટા ન ફૂટે ને ત્યાં સુધી.
ફ્રીજમાં કે ફ્રીઝરમાં?
ના ના, ફ્રીજમાં, ફ્રીઝરમાં નહીં.
હા.
જ્યાં એરટાઈટ ડબ્બો છે ને એને મૂકી દેવાનો અને 20-25 દી આને ખોલવાનો.
હા.
જોવા હાટું છે. 20-25 દી આમાંથી કૂટા ફૂટે.
પછી વાવે દેવાના.
પછી વાવે દેવાના, કૂટા ફૂટે જાય ને પછી. આને હે ને હું આમાં મૂકી દે.
હા.
ના, એમાં ને.
હા.
આને હે ને આમાં કંઈક મૂકા ઉપર, આને કઈ અંદર ન મૂકતા.
હા, હા.
નકર શાકભાજીનું કન્ટેમિનેશન એ લાગી જાય.
રેડી?
હા.
તો બપોરાનું ટાણું હે ને, અમારે બપોરાનું થાવા માંડ્યું ને બપોરાનું આજ થોડુંક નવીન હે. રોટલા તા રોટલા જ છે, પણ બીજી વસ્તુ શાકમાં નવીન હે. એવી માં કી હે કામ હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે વીડિયો કાલે જોયો હતો ને, તે કામ અટાણે સુમાહાનું હિયાકની તો હુરિયું હોય જ.
હા.
એ એક દૂધી દાળનું હિયાક બનાવે, પણ અલગ રીતથી.
અલગ રીતે.
આમાં જો દૂધી, આખી દૂધી લીધી હતી, એને સાલી ઉતારે, કટકા કરે ને હાંજી સણાની દાળ પલાળી હતી.
હા. હા.
આ 1.5-2 કપ જેટલી સણાની દાળ નાખી, ભેગી ક્રશ કરી નાખ્યું મિક્સરમાં.
મિક્સરમાં, આ મિક્સરમાં કરી નાખેલી હે ને, પછી પાણી થોડુંક નાખે તે આસું થઈ ગયેલ હે.
હા, હું આસી જ કરવાની.
હા.
કઢી જેવું.
કઢી જેવું.
કઢી પકોડા નામ હતું.
હા, હા. દૂધી દાળના કઢી પકોડા.
કઢી પકોડા.
હા.
તો એ અમારે જ બનાવવું.
હા. હજી આ બધા મસાલા લઈ લીધા. હા. એનો વઘાર આ ફૂલ કરવું જરીક?
હા, જરાક એવું કરવું.
ધીરે રમે ચૂલો રાખ્યો હતો. તો જો આને કઢી કરી હું પકોડા, મતલબ આપણે જે ભજીયા કરીએ ને, એ ભજીયા પછી કઢીમાં નાખી દેવાના.
હા.
ને કઢી દૂધી અને દાળની. કાલે દૂધી જો ભાણેવાર સીવા હાટું જ લઈ આવ્યા હતા, નવીન શાક બનાવવું હતું ને તે.
નવીન હોય તો ભાવે, અટાણે સુમાહામાં બીજું તો કામ બકાલું તો બહુ સારું ન હોય.
હા.
આવું કંઈક બનાવીએ તો નવીન એ થાય.
હા.
ને ભાવે પણ બધાને.
હા, હવે
મીઠું ને હળદર નાખી દીધા.
મીઠું હળદર નાખી દીધા.
ચટણી નાખી દીધી.
હા.
કોઈને ખબર ન પડે કે આમાં દૂધી નાખી હતી.
હા, ખબર કોઈ નહીં ન પડે આમાં, કામ કોઈને કઈ ખબર નથી પડતી.
ના. હા હા
મિક્સરમાં ઓઈલું કરી નાખ્યું ને દાળ હાંજની ઓલી પલારેલી હતી ઓલી થઈ ગઈ હવે.
હા, ચણાની દાળ હાંજની પલાળી હતી.
ને આમાં જવો હજી જઈ હાટું ભજીયા કરવા થોડોક આમાંય પડી.
હા, એમાં દાળ ઓલી કરી નાખી હતી.
હા, બટેટા વાળા એને કરી દી હું.
એરસીમાં અખવી નાખી હતી એની.
હા,
અમારા પાસે એરસી અખવી એરસી પછી.
આ ફોલેલ અરસી હે.
હમ. આ થોડાક મેથીના દાણા.
મેથી અમે શાકમાં તો નથી નાખતા, પણ આમાં નાખીએ.
હા, આ તમાલપત્ર
એ તમાલપત્ર.
ને આ આદુ મરચાંની પેસ્ટ એ એણી નહોતી નાખી કે નાખવી હોય તો નખાય ને અમે નાખી.
હા, નાખીએ. અસલ સુગંધી આવે ને મજા આવે.
કેવું ખાઈએ બને તાર કીહું.
હા, પેલી દાણ કે ને અમે બનાવી.
હા, કાયમ બીજું તો આપણે એનું એ બનાવતા પણ વરે કોક જો નવીન બનાવીએ તો.
હા હા, પાછું હેલું હોય ને આપણા પાસે હોય ખરી વસ્તુ બધી.
હા, બધી સામગ્રી હોય.
હા, આપણે ડુંગળી તો નથી નાખવી ને?
ના ના, ડુંગળી નથી. હવે આમાં તડકો મારી દઈએ.
હા, એ વાણી આપણે સારી રીતના સડવા દેવાનું ને.
હા, ઉકળવા દેવાનું.
હા, ઓલી આપણી એક દી કરી
હા,
એટલે ઢોકરી કેવી રોટલી ઓલી કરે ને દાળ ઢોકરી.
દાળ ઢોકળી. હા, એ અસલ થાય.
હા, એ પછી આને સડવા દેવા ના થઈ જાય પછી આપણે ઓલા ભજીયા કરે ને આમાં નાખી દેવાના ને.
હા હા, નાખી દેવાનું.
હાલો, તો એ મારે રોટલો અધૂરો તો હું વીડિયો હાથે જો ગેસ બંધ કરી દીધો. એક કડાણો હજે બે કડવા
હિંગ નાખતા ભૂલાઈ ગયું.
હિંગ. હા, તો હાલે હા.
ઉપરથી નાખી દીધું.
એ પકોડાનું બેટર બનાવવાનું હોય, બનાવવાનું.
હા, તો હું બે રોટલા ઘડેલા. રોટલા તો ઓછા ખાય, કાયમ શિયાર ઘડીએ, પાંચ ત્રણ ઘડ.
ભેગા ભાત ખાવાના હોય.
હા, ભાત કરવા આપણે?
હા, સડાઈ જાય તો ભાત કરવા.
તો રોટલા ઓછા ઘડા હો. બે જ ઘણા તો થાય ને, બે જ ઘણા, પછી જાજા નહીં ખાય. ભાત કરીએ બાબુ.
એ ઓલું જોઈ હોય પછી ઓલું.
ગુજરાતી.
જે. બપોરાનું થઈ ગયું, બધા બપોરા કરવા બેઠા. તો અમારે જયભાઈની બહાર આવવાનું થયું. હવે મા દીકરા ઊભા કામ જયું. સીતારામ કેવા દીકરા ટાઈગર તા જો ને જવો. મેં હારામ હારા આવ્યો હતો ને તે પાણી ભરાઈ ગયું, તમને દેખાડા આજ ફેતા.
मुझे भी बाहर जाना है।
હાલ આય. જો આ પાણી ને હા રાય.
मुझे भी बाहर नमना है।
આ માર્ગમાંથી આખું પાણી ઓલા હેઠલા માર્ગમાં વયું જશે. અહીંની ભર્યું અહીંની, પછી અહીં અમારા ઉકળામાં સેટ છે ને ભેહુની ડેલીમાં, ડેલી સુધી પૂગે આવ્યું પાણી. એ જે આ પાણી અહીં જાહે ને એ ડેલીથી હેઠું ઉતરતું જાહે. ઉકળો આખો ભરાઈ ગયો ને ઉકળામાંથી અહીંની પાણી જાય હે. જતા ટાઈગર થપ થપ કરતો જાય તે પાણીમાં.
मुझे भी जाना है।
ના ના, અહીંયા ભેગું ન જવાય આપણાથી કે એમાં તો હોય કે કટાણે કાંટા ને વીસી કુસી.
मतलब मैं यहाँ से लगता है।
જે અહીંની આ હેઠલા માર્ગમાં પછી જાતું અહીં પાણી અહીંની. તો આવો મેં આવ્યો અટાણ તો જવો બરાબર દીધી અટાણે ને જ મેં ફાઈન ફાઈન ઘડીક વાર પહેલાં આવતા હતા ને ફરી મારે વાર વાર બાકી પડ્યો હતો.
नहीं
તારે ખા કરવું નથી
લટકું.
કાં તાલે લતા કહું? હાલે આમ તો.
લતાઉ.
દેખ, આ ઓલા થઈ જાય, આ દોરીમાં લટકાય કઈ.
લટકાઈ લટકાઈ નહીં.
તો તો તૂટે જાય. ઓલા આ હરિયા હે એમાં બાંધેલી. નહીં તો બે વાર જય ભાઈ છે, ગગો જ છે ને, ગગો હે ને.
મારા ગોગો થતા હું.
ઓયમાં, તમારે તો કી તેડવો ભગા? તેડા તો એને દેતા તો મોટો થાય ને.
એનો.